મારા ગુજરાત એટીએસના ડીવાયસપી એસ એલ ચૌધરીને એક બાતમી મળી હતી કે એક હૈદરાબાદનો રહેવાસી માણસ છે જેનું નામ અહેમદ મોહયુદ્દીન સૈયદ છે એક આતંકવાદી પ્રવૃત્તિ ધરાવનાર માણસ છે અને એ દેશનામાં કોઈ મોટી આતંકવાદી એક્ટિવિટી કરવાવાળો છે અને આ જ આતંકી પ્રવૃત્તિની જે કાવતરું છે એના ભાગરૂપે કોઈ કામે ગુજરાતમાં પણ આવેલ છે આ ઇન્ફોર્મેશન જ્યારે એસ એલ ચૌધરી સાહેબને મળી એને એ સિનિયર અધિકારીઓ જોડે શેર કરવામાં આવેલ ઘણી બધી ટીમ્સ બનાવવામાં આવેલી અને એ માણસની જે ટેકનિકલ ઇન્ફોર્મેશન છે એના ઉપર કામ કરવામાં આવેલ આના સીડીઆર લોકેશન્સ વગેરે બધું લેવામાં આવેલું એ માણસની લોકેશન્સ જાણતા ખબર પડી કે હાલમાં જ હૈદરાબાદથી બાય રોડ અમદાવાદ ખાતે આવેલ છે એના મુમેન્ટને ટ્રેક કરતાં પરમ ઇવિનિંગમાં અડાલ ટોલ નાકા પાસેથી એક આંધ્રપ્રદેશ નંબરની ગાડી મળી આવેલ જેમાં એક માણસ બેસેલો હતો જેની આઈડેન્ટિટી પૂછતા જે ઇન્ફોર્મેશનવાળો માણસ હતો એ જ એની અંદર હતો એ માણસની પંચોરૂ સર્ચ કરવામાં આવેલો એ દરમિયાન અમને એના પાસેથી બે ગ્લોક પિસ્ટલ એક બેરેટા પિસ્ટલ અને ત્રીસ લાઈવ કાર્ટેજ મળી આવેલા સાથે સાથે એની પાસે એક ચાર લિટર જેવો લિક્વિડ પણ હતો જેની

એ ચાઇનાથી એમબીબીએસની ડિગ્રી પણ ધરાવે છે ઘણો બધો સ્ટડીની રીતે લેંગ્વેજની રીતે ઘણો જાણકાર માણસ છે એ સોશિયલ મીડિયા ઉપર ઘણી બધી ફોરેન એન્ટિટી જોડે કોન્ટેક્ટમાં હતો આ જ એન્ટિટીમાં એક અબુ ખદીજા નામની એક એન્ટિટી જોડે પણ એ કોન્ટેક્ટમાં હતો જેની આઈડેન્ટિટી આ માણસ એક આઈએસકે પીના આમિર તરીકે એના ઓળખે છે એના મારફતે એ ભારતમાં આતંકવાદી કાર્યવાહી કરવા માટે એ ફંડની જમા કરવા માટેની કામગીરી અને સાથે સાથે વેપન્સ કલેક્ટ કરવા માટેની કામગીરી એના માર્ગદર્શનમાં પણ એ કરતો હતો આ જ પ્રક્રિયા હેઠળ એને આ ગાંધીનગર કલોલ પાસેની એક લોકેશન મળી હતી જેના ઉપરથી એના આ વેપન્સની ડિલિવરી લેવાની હતી આ વેપન્સ એને કોણ આપી ગયો એ બાબતે જ્યારે તપાસ કરવામાં આવેલી તો એના ફોન ફોન ડિટેલ્સમાંથી અમને એક ફોન નંબર પણ મળી આવેલો બીજી ઘણી બધી ડિટેલ્સ પણ મળી આવેલી એ નંબરની જ્યારે અમે તપાસ કરી તો એ નંબર મુમેન્ટ કરતો હતો ગુજરાતથી બહાર બાજુ અને બનાસકાંઠા પાસે સ્ટેટિક હતો આ એક ટીમ એના ઇન્ટ્રોગેશનમાં અહીંયા અમદાવાદ એટીએસ ખાતે લાગેલી હતી ત્યારે એક બીજી ટીમ જેમાં ડીવાયસપી વિરજીત પરમાર ડીવાયસપી કે કે પટેલ પીએ સી એચ પનારા અને બીજા અધિકારીઓ જોડાયેલા હતા એ લોકો આ ફોન નંબરની તપાસમાં બનાસકાંઠાથી બીજા બે સંખમંદોને લઈને આવેલા એ લોકોની પણ પૂછપરછ કરવામાં આવેલી અને એ લોકોનો પણ રોલ એમાં જણાઈ આવેલ એ જે બંને લોકો છે એનું નામ આઝાદ સુલેમાન અને મોહમ્મદ સુલેમાન મોહમ્મદ સલીમ ખાન નામના છે એ બંને લોકો લખીમપુર ખીરી અને સામલી યુપીના રહેવાસી છે એ લોકો દ્વારા જે વેપન્સ છે આની ડિલિવરી કલોલ ખાતે અવાવરૂ જગ્યા ઉપર મૂકવામાં આવેલી હતી અને આ લોકો દ્વારા આનો જે હેન્ડલેટ છે એને એના લોકેશન્સ મોકલવામાં આવેલા હતા જે લોકેશન્સથી ફર્ધર આ જે હૈદરાબાદવાળો સૈયદ અહેમદ મોહુદ્દીન છે એના દ્વારા રિકવરી કરવામાં આવેલી આ લોકોથી જ્યારે પૂછપરછ કરી ત્યારે જાણવા મળેલ કે આ લોકો ઘણા રેડિકલ છે મૂળત હાફિઝ છે ભણેલા છે અને એ લોકો દ્વારા પણ દેશના ઘણા બધા હિસ્સાઓમાં જેમાં લખનૌ દિલ્હી અમદાવાદ વગેરે સામેલ છે એમાં જ સેન્સિટિવ પ્લેસીસની થોડી રેખી કરેલી છે ભીડભાડવાળી જગ્યાઓની રેખી કરેલી છે સાથે સાથે એ લોકો દ્વારા જાણતા છતાં કે ભાઈ એની અંદર વેપન છે આ જે વેપનની ડિલિવરી છે એ હનુમાનગઢ રાજસ્થાન જે કે એક બોર્ડરનો જિલ્લો છે ત્યાંથી એના દ્વારા કરવામાં આવેલી છે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી આ લોકો વિરુદ્ધ જેમાં યુએપીએ અને આઈપીસીએસના સેક્શન્સ ઉમેરવામાં આવેલ છે આજે હૈદરાબાદનો સૈયદ અહેમદ મોહમ્મદ મોહિદૂન છે એની જ્યારે વધારે પૂછપરછ કરવામાં આવેલી અને એના ફોનમાં પણ ચેકિંગ કરવામાં આવેલો તો એક એ રાઇઝિન નામનો એક બહુ પોટેન્ટ બહુ અતિ શક્તિશાળી જહેર હોય છે એને બનાવવા માટેની પ્રક્રિયા એ હાથ ધરેલ હતી જેના માટે જે રો મટીરિયલ છે કેમિકલ ઇક્વિપ ચીજો કેમિકલ્સ છે અને જે ઇક્વિપમેન્ટ્સ આને જરૂરી હોય છે એ બધા પણ એના દ્વારા પ્રોક્યોર કરી લેવામાં આવેલ હતા એના દ્વારા એ પ્રારંભિક જે પ્રોસેજર છે એ પણ ચાલુ કરી દીધી હતી અને એના પુરાવા અમને એના ફોનમાંથી જ મળી આવેલા છે તો એક ઘણો એવો કેસ છે જેની અંદર કે યુપી અને હૈદરાબાદના જુદા જુદા માણસોને અમે અહીંયા ડિટેન કરીને અરેસ્ટ કર્યા છે પહેલો જે સૈયદ છે એની અમે કાલે કોર્ટમાં પ્રોડ્યુસ કરતા એને સત્તર તારીખ સુધીના અમને એના રિમાન્ડ મળ્યા છે બીજા જે બંને આરોપીઓ છે એની પણ અમે અટેક કરી છે એનામાં આજે નામદાર કોર્ટ સમક્ષ રજુ કરીશું અને એના પણ ફર્ધર રિમાન્ડ લઈશું એ સિવાયની જે બીજી એ તપાસમાં જે આગળ જે વસ્તુઓ મળશે એ પણ અમે આપને સમયસર અપડેટ કરીશું સાબ હત્યા કોણ લાવ્યો હતો રાજસ્થાન કાટા પેકેટ ડિલિવરી થતી કેમાં કોનો કોનો હા એ જે બે આરોપીઓ જે અમે આપને નામ કીધા જે આઝાદ અને મોહમ્મદ સુહેલ જે છે એ બંને આરોપીઓ આ હથિયારો હનમાનગઢ થી લીધેલા હતા એ લોકો પણ ના જણાવ્યા મુજબ પણ એ અત્યારે એ લોકોએ એક લોકેશન ઉપરથી પિક કર્યા હતા અને આ લોકેશન ઉપર ડ્રોપ કર્યા હતા આપણે આ ચર્ચા પહેલાં પણ ઘણી વખતે જૂના ટેરર રિલેટેડ કેસીસ અને ડ્રગ્સ રિલેટેડ કેસીસમાં થયેલી છે કે આ રીતે ડેડ ડ્રોપ કરીને એકબીજાથી એની બહુ વધારે પરિચય નહીં થાય એ રીતનો આ લોકોએ ચોકસાઈ રાખે છે

જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે દરેક ભગવાનના ફોટાવાળા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાસવી ભાવે ત્રણ સાઈઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન જીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ